રાજ્યમાં માદક પદાર્થો ઝડપાવાનો સિલસિલો યથાવત રહેલો છે. એક દિવસ પહેલા કચ્છના સરહદી અબડાસા વિસ્તારના દરિયાઈ વિસ્તારમાંથી કરોડો રૂપિયાનો ચરસનો જથ્થો કોઠારા પોલીસને મળી આવ્યો હતો. આમ છેલ્લા કેટલાક વર્ષોથી કચ્છ સહિત રાજ્યના કોસ્ટલ વિસ્તારમાંથી બિનવારસી માદક પદાર્થ મોટા પાયે મળી રહ્યા છે, જે ક્યાંક ને ક્યાંક ગુજરાતના યુવાઓમાં નશાખોરીનું પ્રમાણ વધવાની, નશાખોરીના હેરફેરની શંકાને પ્રબળ બનાવે છે. ત્યારે ભાજપની સરકાર દ્વારા નશીલા પદાર્થોની હેરફેરને નેસ્તનાબૂદ કરવા સચોટ કામગીરી કરવામાં આવે તેવી માંગ સાથે ભુજ શહેરના જ્યુબિલી સર્કલ ખાતે આજે જિલ્લા કોંગ્રેસ દ્વારા પ્રતિક ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ અંગે ભુજ શહેર યુવક કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવીએ વિગતો આપતા જણાવ્યું હતું કે કચ્છ સહિત રાજ્યમાં અવારનવાર પકડાઈ રહેલા નશીલા પદાર્થો નશાખોરીના વેપલાની ચાડી ખાય છે, જેના વિરોધમાં આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાની અધ્યક્ષતામાં સવારના અગિયારથી એક વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન શહેરના જ્યુબિલી સર્કલ ખાતે રાજ્ય સરકાર સામે પ્રતિક ધરણા કરવામાં આવ્યા હતા. ધરણા બેઠકમાં રામદેવસિંહ જાડેજા, દેવેન્દ્રસિંહ જેઠવા, રફીક મારા, રાજેશ સોની, શેરબાનુબેન ખલીફા, પુષ્પાબેન સોલંકી, કાસમ સમા સહિત સાઠ જેટલા અગ્રણીઓ સામેલ થયા હતા.
ગુજરાત કોંગ્રેસ કામદાર કર્મચારી દ્વારા ધરના પ્રદર્શન કરવામાં આવે છે. જે આ કચ્છમાં અવારનવાર મળતું ડ્રગ્સના બાબતે અમે ધરના પ્રદર્શન અગાઉ બે દી અગાઉ અમે એસપી કચેરીને પણ આવેદન પત્ર આપ્યું છે. અને ધરના પ્રદર્શનનું કારણ એ છે કે આ જે અવારનવાર અહીંયા ડ્રગ્સ મળે છે ને એ ખરેખર નાના પેકેટમાં મળે છે, મોટા પેકેટ ક્યાં ગયા? આ શું કારણે ડ્રગ્સ મળે છે? પેલે નતું મળતું, અને અદાણીમાં મળે છે તો કંડલા પોર્ટમાં કેમ નથી મળતું? આ એક પ્રશ્ન અમે સરકારશ્રીને કહી છે ને એસપી ને કીધું, એસપી ગાંધીધામ સાહેબને એમ કીધું કે ભાઈ, અવારનવાર જો આ ડ્રગ્સ અહીંયા પકડાય છે તો આપ અહીંયા હેલિકોપ્ટર ચાલુ કરો, અવારનવાર હેલિકોપ્ટર ફરે તો ખ્યાલ આવે ધૂમ આપણે માફિયા કોણ છે અને આ શું થઈ રહ્યું છે. એ તો સરકારને ખબર હોય કેટલા કરોડોનું પકડાય છે.
ગુજરાતનું અને સમગ્ર દેશનું યુવાધન જે રીતે આ બરબાદીના રસ્તે આગળ વધી રહ્યો છે, આજે હું તમને કહું, ભુજમાં પણ ડ્રગ્સ આસાનીથી મળી રહ્યો છે એવું પોલીસને પણ ખબર છે, પરંતુ તંત્ર એ પકડતું નથી અને માત્ર ખાલી જયારે ડ્રગ્સ પકડાય છે ત્યારે આંકડા જાહેર કરવામાં આવે છે. ડ્રગ્સ કોણે મોકલ્યું, કોણ લેનારો હતો એ નથી પહોંચતો, રિટેલ જે ડ્રગ્સ વેચનારા છે એ નથી પકડાતા. એટલે મૂળ સુધી સરકાર પહોંચવા માંગતી નથી. સરકાર નાની માછલીઓને પકડી મોટા મગરમચ્છોને મુક્ત કરી રહી હોય એવું લાગી રહ્યું છે. એના વિરોધમાં આ દેશના યુવાધનને બરબાદ થતો અટકાવવા સરકાર આ બાબતે ગંભીરતાથી પગલાં લે અને આ દૂષણને અટકાવે એવી માંગ સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે ડ્રગ્સ પકડાય પછી પછી જ આ મુદ્દાની ચર્ચા. અમારા શક્તિસિંહભાઈએ પણ આ મુદ્દા ઉપર ઘણીવાર રાજ્યસભામાં પણ રજૂઆત કરી છે, પ્રેસ કોન્ફરન્સો પણ કરી છે અને કોંગ્રેસ પક્ષે સતત શરૂઆતથી આ બાબતે સરકારને જાગૃત કરવાનો પ્રયાસ કરી રહી છે. પણ આમાં લાગે એવું છે કે પોલીસ અને સરકારના સરકારમાં બેઠેલા લોકો આ ધંધા સાથે સંકળાયેલા હોય, આનો ફાયદો ક્યાંક ને ક્યાંક એમના સુધી પહોંચતો હોય, એટલે આ બાબતે ગંભીરતા નથી.